તો જય હિન્દ અને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે બધાનું ગુજરાતી કિચનમાં. અને આજે આપણે લઈ આવ્યા છીએ લારી જેવું એકદમ પાણીપુરીનું પાણી, તમે જોઈ શકો છો મિત્રો. તો એના માટે છે ને મિત્રો, જુઓ તાજો એકદમ નવો સરસ ફુદીનો વાડીએથી કપાયેલો જ આવ્યો છે અને તાજી તમૂર જેવી ધાણાભાજી લઈ લેવાની છે મિત્રો, બરાબર. તમે ફુદીનાના પાન જુઓ એક વખત, કેવડા મસ્ત મોટા અને સરસ છે, બરાબર. આપણા ફુદીનાને ધોઈ અને પછી આપણે લેવાનું છે મિક્સરનું પવાલું લેવાનું છે મિત્રો, બરાબર. હવે અવળું પવાલું લઈ લીધું છે. હવે અમારા ફુદીનાને આપણે ધોઈ નાખ્યો છે, ફુદીનો ધોવાઈ ગયો અને પછી આપણે આમાં નાખી દઈશું, બરાબર. ફુદીનો વધારે પ્રમાણમાં ફુદીનો હતો એટલે મેં બે વખત કર્યું છે મિત્રો, બરાબર. તમારે જેટલું પાણી બનાવવું હોય એટલી વખત તમે કરી શકો છો, તોય ફુદીનાનો ટેસ્ટ વધારે સરસ આવશે, એટલે ફુદીનો વધારે માત્રામાં લેવાનો છે, બરાબર. જોવો ફુદીનો નખાઈ ગયો છે મિત્રો. અને હવે નાખી દઉં આપણી તાજી તમૂર જેવી ધાણાભાજી. જોવો હજી તાજી તાજી જ બીટેલી છે મિત્રો, કેવી સરસ ધાણાભાજી લીલી છમ જેવી લાગે છે, બરાબર. ધાણાભાજી અને ફુદીનાનું પ્રમાણ એકદમ વધારે રાખવાનું છે, બરાબર. અને હવે આપણે લેશું મરચાં, બરાબર. મરચાં છે ને એક બે નાની મરચી હોય ને એ કટ કરવાની, એટલે તીખાસનું પ્રમાણ રહે. એકાદું મોટું મરચું નાખવાનું અને બહુ તીખું ના કરવા જતા હો, પછી સવારમાં ખબર છે ને, હા બરાબર. જુઓ હવે મરચી નાખી દીધી છે, થોડુંક નિમક નાખી દેશું, બરાબર. એક પછી એક બરાબર બધે મસાલા નાખવાના છે. થોડાક ખાંડ નાખી દીધી છે, બરાબર. ખાંડનું પ્રમાણ થોડુંક એટલું રાખવાનું છે જેથી ફટાફટ થઈ જાય મિક્સર, બરાબર. હવે આદુના 3-4 ટુકડા નાખી દીધા છે અને પછી હિંગ નાખી દેશું, તમે જોઈ શકો છો, બરાબર. હવે જીરોલા મસાલો હોય ને આપણા ઘરમાં સોડાનો, આ મસાલાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે થોડોક એવો મસાલો પણ આપણે એડ કરી દઈશું, બરાબર. તમે જોઈ શકો છો. અને હવે પાણીનો ટેસ્ટ એકદમ અને કલર જળવાઈ રહે ને મિત્રો, એટલા માટે 2-3 બરફના ટુકડા જરૂર નાખવા, જેથી એનો કલર લીલો છમ જેવો જળવાઈ રહે, બરાબર. એટલે બરફના ટુકડા તો એડ કરવા ને કરવા જ. અને હવે નાખી દઈશું લીંબુ. લીંબુનું એક ફાડું અથવા તો આખું લીંબુ પણ તમે એડ કરી શકો છો, અથવા તો પાછળથી કરો તો પણ ચાલે, બરાબર. અને હવે આપણે આને પેક કરી અને મારી દઈશું મિક્સર, બરાબર. રેડી. આપણે 2-3 ચકેડા મારી દઈશું, એક ધારું નથી ફેરવવાનું, થોડું થોડું કરી અને ફેરવવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો બરફના ટુકડા નાખશો ને મિત્રો, એટલે તમે જુઓ એકદમ લીલું સરસ પાણી બનશે, જેથી એનો કલર નહીં બદલાય જરાય. તમે જુઓ હવે છે ને કેવું સરસ બન્યું છે, તમે જુઓ. હવે છે ને એક તપેલામાં આપણે એને કાઢી લેશું, બરાબર. આ ઘાટી ગ્રેવી હોય છે, જેને ગારવી હોય ને એ ગારી પણ શકે છે અને ન ગારો ને તો વધારે સારું મિત્રો. હું તો એમ કહું છું કે ગારવી જ ના જોઈએ, જેથી છે ને ફુદીનાના નાના નાના કટકાનો એકદમ મોઢામાં ટેસ્ટ આવે મિત્રો. એટલે હું તો ક્યારેય ગ્રેવીને ગારતી જ નથી, બરાબર. હવે આપણે આમાં પાણી એડ કરી દેવાનું છે, એક કરસ્યો બે કરસ્યો, બરાબર. જે પ્રમાણે આપણે ગ્રેવી હોય એ પ્રમાણે પાણી એડ કરી દેવાનું છે. મેં એક કરસ્યો પાણી એડ કર્યું હતું, બરાબર. તમે જોઈ શકો છો, હું તમને ચમચો હલાવીને બતાવું છું કેવી સરસ લાગે છે આપણું પાણીપુરીનું પાણી. વધારે છે ને આને ગાળી દેશો ને તો એકદમ પતલું થઈ જશે. તમે જુઓ મિત્રો કેવું સરસ પાણી દેખાય છે. આવી રીતના ઘાટું હોય ને તો પાણીપુરીમાં આપણે એનો ટેસ્ટ પણ સરસ આવે છે, બરાબર. તમે જુઓ નાના નાના ટુકડા આવે ને, જેથી પાણીપુરીમાં પાણીનો સ્વાદ એકદમ સરસ આવે છે, બરાબર.
હવે આપણે આમાં થોડાક મસાલા એડ કરશું, બરાબર? કેમ કે પાછળથી પણ આપણે ચાખી અને ટેસ્ટ કરી અને મસાલા જેમ ઘટતું હોય એ પ્રમાણે એડ કરવાના છે, બરાબર? હવે થોડુંક એવું નિમક નાખી દેશું. પછી સબરસ પાણીપુરીનો મસાલો આવે છે તે પણ તમે એડ કરી શકો છો. મારા ઘરમાં અવેલેબલ હતો એટલે મેં એડ કર્યો છે, બરાબર? અને હવે નાખશું જલજીરા. આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે મિત્રો. તમે હોય તો પણ નાખી શકો છો અને ન હોય તો પણ ચાલે, બરાબર? અને પાછો ફરીથી મેં જીરોલા મસાલો નાખ્યો છે અને પાછળથી પાણી આખું ટેસ્ટ કરી લેવું, બરાબર? જે પણ કંઈ ઘટતું હોય મસાલા એ આપણે એડ કરી શકીએ છીએ, બરાબર? અને હવે મિત્રો, મારું પાણી તો એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો પાણીનો કલર, પાણીનો ટેસ્ટ પણ બહુ સરસ આવ્યો છે. કેવું સરસ ઘટ અને બહુ મસ્ત પાણી બન્યું છે. જો તમને મારા વિડીયોમાં થોડુંક પણ ગમ્યું હોય ને તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધાના જય શ્રી કૃષ્ણ.